टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સમાચારમાં વાત કરીએ તો ભારત પાક યુદ્ધ વિરામ રવિવાર સુધી જ હોવાનો દાવો કરાયો છે. પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારે મોટું નિવેદન આપ્યું છે અને ભારત પાક વચ્ચે યુદ્ધ વિરામ 18 મે સુધી હોવાનું પાક વિદેશ મંત્રીએ જણાવ્યું છે. પાકિસ્તાન વિદેશ મંત્રીના નિવેદનથી ફરી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે. ચર્ચાઓ થવા લાગી કે શું ભારત પાકિસ્તાન વચ્ચે ફરી સૈન્ય સંઘર્ષ શરૂ થવાનો છે? તો સમાચાર એજન્સી એએફપીએ પણ ઇશાક ડારના નિવેદન અંગે માહિતી આપી અને ઇશાક ડારે કહ્યું કે ડીજીએમઓની વાતચીત દરમિયાન જણાવવા મળ્યું, જ્યાં યુદ્ધ વિરામ પહેલા 12 મે સુધી કરાયું હતું, જે બાદ ડીજીએમઓએ 12 મેના રોજ ફરી વાતચીત કરી ત્યારે યુદ્ધ વિરામ 14 મે સુધી લંબાવાયું હતું અને 14 મેના રોજ વધુ વાટાઘાટો બાદ 18 સુધી લંબાવવામાં આવ્યું છે. આ દાવો ઇશાક ડારે સંસદમાં કર્યો છે. જો કે ભારતે આ મુદ્દે પોતાનું વલણ સ્પષ્ટ કર્યું નથી અને ભારત તરફથી કોઈ સત્તાવાર નિવેદન સામે આવ્યું નથી. નોંધનીય છે કે ભારત પાક તણાવ વચ્ચે ભારત અગાઉ જ સ્પષ્ટ જણાવી ચૂક્યું છે કે પાકિસ્તાન સાથે વાત થશે તો માત્ર આતંકવાદ અને પીઓકે મુદ્દે જ, તો સિંધુ જળ સંધિ સ્થગિત જ રહેશે. તેમાં પાકિસ્તાન બોખલાઈ ગયું છે અને નવા નવા પેતરા કરી રહ્યું છે. ત્યારે આવા નિવેદનો આપીને પાકિસ્તાન ફરી યુદ્ધ વિશેની ચર્ચાઓ શરૂ કરાવવા માંગે છે. તો પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારે આ મહત્વનું નિવેદન આપ્યું છે અને ભારત પાક વચ્ચે જે યુદ્ધ વિરામ છે તે 18 તારીખ 18 મે સુધી હોવાનું જ જણાવાયું છે. તો આજ મુદ્દે ચર્ચા કરીશું. કેપ્ટન જયદેવ જોશી રક્ષા વિશેષજ્ઞ ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. સર, આપનું સ્વાગત છે. પરંતુ જે રીતે એક અત્યારે જે નિવેદન વિદેશ મંત્રી આપ્યું પાકિસ્તાનના અને તેને લઈને ફરીથી ચર્ચાઓ તેજ થઈ ચૂકી છે કે શું આ યુદ્ધ વિરામ 18 મે સુધી છે? શું ડીજીએમઓની વાતચીત છે તે 18 મે સુધી, જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ યુદ્ધ વિરામ રહેશે અને આગળ શું નિર્ણય લેવાનો આવશે તે બેઠક બાદ નક્કી થશે?
આપે જે આ પ્રશ્ન પૂછ્યો છે ખૂબ જ ગંભીર બાબત છે, ખૂબ જ ગંભીર વસ્તુ છે. પણ જે રીતની બયાનબાજી થઈ રહી છે એ સાંભળતા, એ ટ્વીટ જોતા, એ પ્રેસ કોન્ફરન્સીસ પાકિસ્તાન દ્વારા જે કરવામાં આવે છે એ જોતા એ જ વિચાર આવે કે કહેતા ભી દીવાના ઓર સુનતા ભી દીવાના, કે એ લોકો પોતે શું બોલે છે, કઈ વાત બોલે છે, there is no connection. જો આટલી મોટી ચર્ચા ડીજીએમઓ વચ્ચે થઈ હોય, જેના કારણે આટલું મોટું યુદ્ધ વિરામ થાય, જેમાં એક સમયે ટ્રમ્પ મીડિયેશનની વાત કરે, પછી પાછું આજે થોડું ફેરવી તોડે, આટલું થઈ ગયા પછી હવે 18 સુધી જ નું આ યુદ્ધ વિરામ છે એ કહેવું એ તો જાય ખબર નહીં લાઇમલાઇટમાં રહેવા માટે છે, આ ટેન્શનનો માહોલ ઊભો કરી રાખવા માટે છે, કે પછી there is no clear communication ત્યાંના મંત્રીઓ અને સૈન્ય શાસન વચ્ચે. અને આ પણ હું એટલા માટે કહું છું, સીઝ ફાયર થાય છે, ચલો માન્યું 18 સુધી છે, તો એ સીઝ ફાયર થયાના 3.5 કલાક પછી પાછું એનું ઉલ્લંઘન શું કામ થાય છે? બીજી રાત્રે ઉલ્લંઘન શું કામ થાય છે? ફરી પાછી શાંતિ કેમ છે? હવે જો એ 18ની જ વાત કરે છે તો આ બાબતમાં ખૂબ બોલનાર ત્યાંના ડીજીએમઓ એ ચૂપ કેમ છે? તો આ બધી વાતો જરા પણ તર્કસંગત લાગતી નથી. અને જો આ હોય કે 18 સુધીનો જ યુદ્ધ વિરામ છે, તો કદાચ હું બહુ જવાબદારીપૂર્વક કહીશ કે તો કદાચ ભારતને આનંદ થશે, ભારતના સૈનિકોને આનંદ થશે, ભારતના નાગરિકોને આનંદ થશે. 18ની મધરાતે 19 તારીખ જેવી શરૂ થાય એના સૂરજના પહેલા કિરણ સાથે આ યુદ્ધ વિરામને તોડવામાં.
એટલે એ જ છે કે 18 તારીખ સુધી જો શું થાય છે ને જે રીતે આ લોકો કંઈ સમજી વિચાર્યા વગર જે નિવેદનો આપતા હોય છે, અને આગળ પણ જોઈ લીધું છે સર, જે રીતે આપે જણાવ્યું કે અગાઉ પણ અનેકવાર સમજી વિચાર્યા વગર બયાનબાજી પાકિસ્તાનના નેતાઓ કરી ચૂક્યા છે અને તમામ વિશ્વએ જોયું છે. સર, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો અત્યારે આ મહત્વના સમાચાર કે જ્યાં યુદ્ધ વિરામ ફક્ત 18 તારીખ સુધી હોવાનું પાકિસ્તાનના વિદેશ મંત્રીએ નિવેદન આપતા અત્યારે ચર્ચાઓ શરૂ થઈ.